Welcome to new vlog. તો આજ અમારા વ્લોગમાં આખું ખેતરનું રિવ્યુ ને ભેહો પણ બતાડશું. ને એની પહેલાં તમે જોયું હશે, અમે વિડીયો બનાવતા હતા તાર બાદરી નેની નેની હતી. બાદરી તમે તો કરહણા પણ આવી ગયો છે.
ને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
ને અમારી પાસે પણ શૂટ છે ઘણા. આ જગ્યા ઉપર બે ચાર વિડીયો બનાવેલ છે અમે. તો હેડો અત્યારે અમે બતાડા ભેહા ઓર ખેતર.
તમને બધું દેખાડો.
આ ભેહા છે અમારી, ઘણી તો છે ની, ત્રણ છે. તો આ છે મિત્રો, તો અમે આ ખેતમાં એરંડા વાયા હતા, પણ એરંડા ચોય પણ દીધા નહીં. જોઈ શકો આપણે ખડે ખડે.
ખડે એટલું ઉજ્યું, ખડે એટલું ઉજ્યું છે કે દેખાય.
હવે ભેહા સારવાની છે, ભેંસા સારવાની છે, પણ બે દાડા સુધી હતી. તો આમાં એડા તો ચોય દીધા છે નહીં. બાકી આગળ ધાર ઊભી છે, ધાર છે ને આ બાજુ ને ઉલી બાજુ છે આપણે અરંડા. અરે અરંડા પણ છે ને એની ઉમણા બાજરી છે. તો હેડો હું તમને એ પણ બતાડી દઉં. તો મિત્રો, તો અમે આ વિડીયોમાં બાઇક પણ લીધેલ છે. આ તમે ખૂબ ખાસ વિડીયોમાં જોયું હશે બાઇકને. ને આ ટ્રેક્ટર ને આ હમણાં જ લીધો અમે નવું. તો આગળ આ બતાડો ને વ્લોગમાં તમે બન્યા રહેજો ને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, આ છે રાટકો. અત્યારે વરસાદ આવ્યો તો ઢોકીનો જોઈએ, બાકી આમ ગાવડા એક આબા નહીં દેતા. ને હોમ મેં મિત્રો આ જે અરંડા હે મિત્રો, આવડા આવડા નીચા નીચા હે મિત્રો, જોઈ શકો તમે.
આ
ને આ આપણા ધાર છે ને એની ઉલી બાજુ છે મિત્રો બાદરી શેર બાજુ. તો તમને અહીંયા પણ બતાડીશું, તો વ્લોગમાં બન્યા રહ્યો. ચાલો તો ચલતે.
એ અમારું શૂટ થયેલું છે. આ ભાઈને અમે ભજ્યા હતા ઉપર
આ ને લાલભા, તમે લાલભા હતા? આ ભૈયા ને લાલભાઈ મને ઉપર બોધ્યો તો ગાઈસ, વો ડાળા. મતલબ એકવાર અમે ઓય પાસે મોન મેઠાજી પણ પડ્યા હતા બાઇક લઈને, વો રિયલ હતું, એ અમે રિયલ પડ્યા હતા ને વિડીયો બનાવતા.
ને તમે બાઈક લઈને પડ્યા તમારે.
ને એ અમારી પાસે આયા ને આને પણ પહેલો અમારી પાસે બોધીને નો છો તો એ જગ્યા પણ હું તમને બતાડો છું કે આ જગ્યા ઉપર આને અમારી પાસે મેં માર્યું હતું ને એને ભોય પાડીને પૂર્યો હતો થેલા, વો પણ જગ્યા બતાડો હતો. હેલો મિત્રો, તો અમે એને ધારા આને માર્યું હતું ને તાર ઈ આ જગ્યા ઉપર પડ્યો હતો, જોઈ શકો છો આપણે.
ને આ અહીંયા સંતાઈ.
આ અમે ઉન્યા પાસે બેઠા હતા ને આ જગ્યા ઉપર આયા હતા. મતલબ આ રાહુલને આટલે મેં ખેંચીને મેં મારી હતી, ખેંચીને મારી હતી મેં તાર ખેંચી.
હમણાં એક બીજી એને હાડી મારી બે.
ને મિત્રો એ પણ તમને રિવ્યુ કરાવી નાખું કે આ જગ્યા ઉપર અમે એને ફેંચ્યો હતો પહેલો, પણ અહીંયા મજા ના આવી. પછી ધારમાં અમે ફેંચ્યો તો ધાર પણ તાર નાની હતી. હવે જોઈ લો લેવલ આવી ગઈ, મારાથી મોટી છે.
તમે ગડપુડા રહી ગયા છો.
તું લે માથા ભારે છે ને હું તારે
હું માથા ભારે ખબર ને તમને.
ઉભો રે, ઉભો રે તો.
એટલે આ પણ મારે બેટી આ શટીએ ફૂલો ફૂલ એડે શટઈ, આ શટઈ છે હાવ તું તો શટઈ. મિત્રોને રિવ્યુ કરાવવાનું શટઈ એ શટઈ. અમે આ જગ્યા ઉપર આધાર આને બોધીને માર્યો હતો, તારે એના લાલભાઈએ પૈસા આલ્યા હતા, તારે મેં આ જગ્યા ઉપર બટવારો પાડ્યો હતો. હવે તો બાજરી બહુ પણ બહુ છે, હવે તો બાજરી બહુ મોટી મોટી થઈ ગઈ ને બટવારો જ પાડ્યો હતો. એટલે કે હું પાસે અમે ફોન યાદ પણ નહીં હવે તો, પણ ફોન મેઠા દઈએ લીધા હતા ને પૈસા મેં લીધા હતા આ જગ્યા ઉપર. ને આ જગ્યા ઉપર એ શૂટ થયું હતું ને મેઠોથી દોડતા હતા ને લાલભાઈ આવીને પહાડોથી માર્યું હતું. એકદમ રિયલ હતું મિત્રો,
હકીકત એક તો હકીકત વળગી ગયો હતો.
કોઈ પણ એડિટિંગ નહોતું, એ રિયલ જ લાગ્યું હતું એ ભાઈને મેઠાદીને. ને આ જગ્યા ઉપર તમે ખાસ કરીને જોયું હશે કે અમે મેઠાદી વઢ્યા હતા, એ લોકેશન પણ હું તમને બતાડીશ. તો આ સિરિયસ છે મિત્રો. હા, હું ને મેઠાદી અમે બે ફાઇટ પણ લીધી હતી ને વઢ્યા પણ હતા, એ બધું રિયલ હતું ને વિડીયો માટે નહોતો, એ બધું રિયલ જ હતું મિત્રો. તો હું તમને એ બધી વસ્તુ રજા પણ બતાડું. ને મેં આ ભાઈને મતલબ પેટમાં બળતો તો ખાવાનું લેવા ગયો તો પેટમાં બળાય કઢીને ખીચડી ખાઈ લે, એ જગ્યા પણ મિત્રો બતાડે. મિત્રો તો અમારે ગાવડા લોહી પીતા હતા તો આજુ બહાર મકા, એટલે કે હું પાસે તાર પણ અમે પહોંચ્યો છે. હાલ તો બંધ છે, રાતે કરા રાટકો ચાલુ ને વતાડ્યો તો સ્ટેન્ડિંગ. ને ઓર બાદરી બહુ મોટી મોટી થઈ ગઈ. તાર મેં વિડીયો બનાવ્યો તો તાર દેખતે પણ નથી ને એ લોકેશન ઉપર બતાડો અને ઘટીને ખીચડી ખાવી છે દીપા. મિત્રો તો આગળનું રિવ્યુ આ રાહુલ કરાવશે ને આપણે હવે ગલે પણ જઈશું. ને
ને આ જગ્યા ઉપર ફાઇટ થયેલી છે. આ ને પિન્ટુલાલ બે વડીલા છે.
આ રજા मतलब आ रजा नहीं, आ पासल रही आटले।
બોડી
हेलो मित्रों, तो इधर हमारा फाइट हुआ था और इधर हमने बहुत पीटा था मैंने पिंटू को, और रियलिटी हम दिखा नहीं सकते, मतलब अभी तो क्या है। और अभी आगे आप नज़ारा देखो गांव का भी, और आगे पूरा पानी भरा हुआ है मित्रों, वो भी हम दिखाएंगे। तो वीडियो प्लीज़ पूरा देखना और वॉच करना। हेलो मित्रों, तो हम रिव्यू करा रहे हैं ना, तो इधर पे है ना पूरा मतलब भरा हुआ है, आप देख सकते हो। ये देखो पूरा खाई भरा हुआ है, मतलब पूरा ये राहुल भी डूब जाए, बता रहा हूँ। ये साला इधर है ना, इधर है ना, मेरा ये मन हो रहा है डबल दो, पूरा डबल दो बोलो गाइस, लाइक कर दो, 200 लाइक हो जाएगा ना तो मैं कसम से बता रहा हूँ इसमें डबल दूंगा इसको।
હરામ ये તો
मैं इधर लाके मैं इधर पूरा का पूरा डबल दूंगा, मतलब पूरा नेला दूंगा। और अभी पूरा खाई तो नहीं है, मतलब जा रहे अभी, तो उससे पहले देख सकते हो, ये रहा है साला नूब बोट। બે શબ્દો બોલો.
બોલ શકો. લાઈક करो हमारे चैनल ने और सब्सक्राइब करना भूलता नहीं।
ભૂલતા નહીં. હા, એટલે કે આ ઊભા તો લો લાલભા, पूरा खाई भरा हुआ है यार। मतलब इसमें मेरा मन है ये गाइस हो रहा है डबल तो बताओ, सिर्फ 300 या 400 लाइक किया कर दो ना, मैं ये पूरा खाड़े में पूरा नहला दूंगा इस तरीके से। चलो अभी बाहर निकलता है। और अभी मतलब ये इधर भी शूट हुआ था, इधर देख सकते हो, इधर पे हमारा इधर भी शूट हुआ है गाइस। और हमें ये इधर पे है ना, इधर पे मैंने इसको गिरा था और આટલે જ હું બેઠો હતો, જોઈ શકો, આટલા પાય મેં બેઠો હતો ને આને શું છું તું તને પેટમાં બળતો હતો મિત્રો।
મારા
और ये है हमारा गांव में जाने वाला रास्ता और हम इधर खेतों में रहते। तो प्लीज़ सपोर्ट करना इस व्लॉग को। अभी मैं गले पे तो अभी नहीं जा सकता हूँ, तो मैं नेक्स्ट व्लॉग में ज़रूर से गले पे भी जाऊँगा और वो जहाँ पर इसका शूट भी हुआ था, मतलब वहाँ पर था ना, वो लिया था ना गाइस, वहाँ पर भी जाऊँगा नेक्स्ट व्लॉग में। तो प्लीज़ सपोर्ट करता ना।
वीडियो उतारा।
આ વેરા લાલભા દેખી લો, આ વેરા.
આ તો ભાઈ છે, આ હતાજી है भाई, ये हताजी है और ये भी शूट में आ सकते हैं।
હા તો હે મિત્રો.
આવી રહ્યા છે તો શીત ગમતો છો ભાઈ એમ ના.
આ વિડીયોમાં આટલું જ વ્લોગમાં ને નેક્સ્ટ વ્લોગમાં અમે ગલે પણ રાખ્યા, આનું શૂટ થયું હતું. એ વિડીયો પણ તમે જોઈ શકો, અંદર વિડીયો દો તો અમારી ચેનલમાં પણ છે ને એ ગલે પણ દાશે. तो प्लीज़ लाइक करना और नेक्स्ट व्लॉग में जाएंगे हम।
આ ભાઈનું નામ છે ભલાજી અને આને ભાઈને પૂર્યા હતા કોથળામાં. આ રહી હાગી ભાઈ.
મેઠાજી આવતા છે નહીં મિત્રો, તો મેઠોજી અભી એ આ ચેનલમાં નથી રેડી ને નેક્સ્ટ વ્લોગમાં અમે જાશે. તો આ વિડીયોમાં આટલું જ ને.